જામનગરમાં મ્યુનિસિપલ કમિશનરની ઓફિસ બહાર નગરસેવિકા બેહોશ થઈ ગયા હતા, ત્યારે સિવિક સેન્ટર બાબતે મ્યુનિસિપલ કમિશનરને રજૂઆત કરવા ગયા હતા. મુલાકાતનો સમય ન આપતા 4 કલાકથી તેઓ બેઠા હતા ઓફિસની બહાર. મ્યુનિસિપલ કમિશનર રજૂઆત ન સાંભળે ત્યાં સુધી અન્નજળનો ત્યાગ કર્યો હતો. તાત્કાલિક 108 મારફતે જીજી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા તો મનપાના કોંગી નગરસેવિકા રચનાબેન નંદાણીયા એકાએક બેહોશ થઈ ગયા હતા.
કે જામનગરમાં સર્વર ડાઉન રહી છે ને હાલતા, તો એ ગાંધીનગર જવાના હોય ને તો 3 સિવિક સેન્ટર ચાલુ કરવાની માંગ કરવા માટે કીધું પોઝિટિવ કહી દો ને પછી લેખિત કહી દો. તો મને મળ્યા વગર વયા ગયા અને એના સ્ટાફ દ્વારા કેવડાવું છું કે તમે મને મળશો તો જ હું ઘરે જઈશ, તો મને મળતા નથી. હું એને અહીંયા સુધી કેવડાવું છું કે મને ભૂખું તરસું નથી રહેવાતું, તો મને સિંગલ એના પીએન એમ નથી કહેતા કે લાવો રચનાબેનને કયો મને ફોનથી વાત કરે. નથી અમારા માણસો ફોન કરે, નથી ફોન ઉપાડતા, નથી મને મળતા. તો આજ કોર્પોરેટર દરજાની વ્યક્તિને તમે મળતા નથી, એ સિવિક સેન્ટર ચાલુ કરાવવા માટે કે જામનગરમાં એક છે ને તો બીજા બે જગ્યાએ સિવિક સેન્ટર ચાલુ કરે.